હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ hiralgami hiru's family vlogમાં. અને મિત્રો, આજે છે શુક્રવાર અને મારે વૈભવ લક્ષ્મી વ્રત હું કરતી હતી, શુક્રવાર રહેતી હતી. તો આજે મારો 21મો શુક્રવાર વ્રતનો છે, ઉજવવાનો છે આજે. તો આજે ઉજવણાની બધી જમવાની શું શું તૈયારી કરી છે તે તમને હું આજે બતાવવાની છું. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ શું તૈયારી કરી છે તે. પણ તે કરતાં પહેલાં કોણ કોણ બહેનો વ્રત કરે છે અથવા તો તેમણે કરી લીધેલા છે, ઉજવી લીધેલા છે તે જરૂરથી કોમેન્ટ કરજો. જય વૈભવલક્ષ્મીમાં. તો શરૂ કરીએ આપણો vlog.
તો મિત્રો, ગેસની ફ્લેમ જસ્ટ બંધ કરી છે. ખીર મારી થઈ ગઈ છે અને ઠંડી થશે એટલે વધારે હજી ઘાટી થઈ જશે. આ બાજુ ભાત મૂકી દીધા છે ધીમા ગેસે. તુવેરની દાળને પલાળી લીધી છે ધોઈને, બટેકાને ધોઈને પલાળી લીધા છે, જેથી છાલવાળા બટેકાનું શાક કરવાનું છે. અને તુવેરની દાળ ઘરની હોવાથી આવી રીતના ફોતરાવાળી છે. તો બધું કરી લીધું છે.
આ બાજુ બદામની કતરણ કરી લીધી છે. અહીં મેથીના ગોટા માટે બે દીકરાઓ મારા મદદ કરે છે મને. હા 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 આ હા હા હા, બહુ સરસ નિર્વા, રૂહી, બહુ સરસ. કેવી રીતના કરવાનું હોય નિર્વા? પછી યલો પાંદડું આવે કે ગંદુ પાંદડું આવે તો રહેવાનું, લેવાનું આપણે નહીં લેવાનું?
આમાં રાખી દેવાનું.
ઓકે. જો નિર્વા ડાળખા ભેગા અલગ કરતી જાય છે, આ બાજુ રૂહી. તો ફ્રેન્ડ્સ, તમને હું બતાવું કે બહેનો અને દીકરીઓ માટે શું વસ્તુ હું લાવી છું લાણી અને તેમને ભેટ કહી શકાય. તો ઘણા લોકો એમ કહેતા હતા કે આપણે લક્ષ્મી તરીકે કહેવાય, પરણેલા છીએ તો આપણે પરણેલી બહેનોને જ ગોયણી કરવી જોઈએ અને કુંવારિકાઓને આપણે લગભગ ગોયણી કરતા જ હોઈએ છીએ. તો મને એમ થયું કે બંનેને કરી લઉં. કુંવારિકાઓ 7 કરી છે અને બહેનો 11 છે, તો તમને બતાવી દઉં. તો નાની નાની દીકરીઓ માટે રૂહી જેવડી છે બધી, તો તેમના માટે આવી રીતના પાઉચ અને તેની અંદર વસ્તુ છે શું છે તે બતાવું. અને સાથે ઢીંગલીઓના આવી રીતના મગ, બાળકો બોર્નવિટા દૂધ પીતા હોય છે તો તેમને યાદ રહે અને ગમે તે લોકોને આવું. અને બહેનો માટે આવી રીતના સૌભાગ્યનો સેટ છે તે પણ તમને ખોલીને બતાવું.
તો મિત્રો, તમે આ મગ અને માતાજીની ચોપડી જોઈતી જ, પાઉચ જોયું હતું જ. પાઉચની અંદર નેલ પોલિશ બાળકોને બહુ જ ગમતી હોય છે. આવું નાનું સરસ ટેડી બિયરનું કિચન ગમતું હોય છે, પૂનું છે. સાડી પિન, બોરિયું, બટરફ્લાય, ચાંદલાનું પેકેટ, રૂપિયો અને સોપારી. તો આટલી વસ્તુ લીધેલી છે. પાછું હું પાઉચમાં ભરી લઈશ. તો બહેનો માટેની જે આ બેગ કરેલી છે તેમાં શું છે તે તમને બતાવી દઉં. તો માતાજીની એક ચોપડી આવશે, રૂમાલ, ચાંદલાનું પેકેટ, સિંગાર, રૂપિયો, સોપારી, બટરફ્લાય, બોરિયું, નાડાછડીનો હાથમાં પહેરવા માટે અને સાડી પિન, વાટકો. તો આ બધું બહેનો માટે છે. ટોટલ 11 વસ્તુ છે. સરસ આપણું ફૂલ થયું છે ગુલાબનું.
પછી દાળ છે એ આપણે તપેલીમાં લઈ લેવી.
તો વૈશાલીબેને મસ્ત ધમધમાટ બટેકાનું શાક બનાવી દીધું છે. દાળ વઘારીને સરસ ઢાંકી દીધી છે અને તૈયાર છે. મસ્ત ટેસ્ટી અને સુગંધ સુગંધ આખું ઘર થઈ ગયું છે. recipe આપણે ચોક્કસ તમારે આપવાની છે. recipe તમને જલ્દીથી મળી જશે. આ બાજુ હજી મેથી ચાલુ જ છે મારે, તો છોકરાઓ થોડીક કરીને વહી ગયા. તો ફ્રેન્ડ્સ, પૂરીનો લોટ બંધાઈ ગયો છે, તેલ કાઢી લીધું છે. આ બાજુ બાળકો માટે પતરીના ભજીયાનું ખીરું અને આ મેથીના ગોટાનું ખીરું રેડી કરી લીધું છે. આ બાજુની સાઈડ આવી રીતના બટેકાની પતરીના ભજીયા માટે તેને કોરી કરવા રાખી દીધેલી છે. કોબી મરચાંનો સંભારો, ખીરના પ્રસાદ સાથે મગજ મોહનથાળનો પ્રસાદ કરેલો છે. આમાં દાળ છે, કઢી ગોટા માટેની, રાઈસ, આમાં ભૂંગળા છે અને આમાં બટેકાનું શાક છે.
હાલો આશ્રિતા, વીરા, અહીંયા બેસો.
પહેલા તારી બે છોકરીઓને કરી દે ચાલુ.
અંદર નાખું ડાયરેક્ટ.
ના ના,
મસ્ત થાય.
ના જાડું કર્યા થોડું.
मेरे
અને આ પૂરી એ તે ઢીલા રોટલી કરો ને તો તમારે 2 દિવસ સુધી.
હાય પાખી, Tanishi hello, Ashrita hi, Veera,
Hi. Hi. Hello.
Vishwa, Nirva, Ruhi, Nirva, Anya, ઢીંગલી નામ ભૂલી ગઈ, શ્રી.
Hello, bye bye. Hi.
હાય કર દે.
જો માં તું દેખાય છે.
Hi, bye bye.
હા, એવું
ગરમ થઈ ગયું હશે, આખું લઈ લે તું સાચી. આ પણ અડકેલું ના હોય ને તો ગરમ રહેશે. મારા બેને એકવાર એવું થયું તું, આખું નાખી દીધું નીચે.
મારા પેલું ઉચકવા ગયા છટકી જ જાય ને, એટલે હાથમાંથી છટકી જાય.
એ ગરમ થઈ જાય ને એ બાજુથી અડે ને મારા બેને આખું ફેંકી દીધું.
ખુશી હાય.
હા, આવું આવું, આ ખાઈ લે ને એટલે ખાવા બેઠી છે.
તું એક બાકી હતી બેટા.
તું બેસ તઈ નીચે પપ્પા.
બધું જમો છો ને સરખું જમવા માંડજો, ફિનિશ કરી દેવાનું છે.
Okay.
ચાલ અને જલ્દી પતાવો, મમ્મા આવી ગઈ છે નીચે.
સુખડી.
આ તો રેવા દે, હું લઈ લઈશ એ
ચાલ બરોબર છે, ચાલ.
પછી લા બહુ ગરમ કરવી છે પછી છોકરાઓ.
અરે થઈ જ નહીં ગરમ.
दिल तेरा दिल में ना होए.
હેલો.
ऐसे बोल. अरे ऐसे बोल, तू ऐसे बोल. मेरे को इसकी मैं तो हो गई. मैंने अनवा बाबा बोली है मेरा. प्लीज मेरा बात कर, प्लीज. बोल, ऐसे बोल. ये हाथ इधर, ये हाथ इधर आएगा फिर तेरे पे. ओए अरे प्लीज मेरा बात कर ले प्लीज. ये मेरी बेस्ट फ्रेंड वाला, मेरी बेस्ट फ्रेंड नहीं एक ना अरे अरे नहीं नहीं ઓય, એના મને પાસ કલરિંગ.
ना वो तू बोल, तू बोल।
ઓય, આના મને પાસ કરી વિરાટ.
पर ऐसा ऐसा नहीं होता है, ऐसे पूरा ऐसा ही होता है। बोल।
हाँ, मुझे नहीं आता।
ओके, तू ऐसे
ऐसे ऐसे मुझे आता है।
वरना इसको पास कर दे।
नहीं नहीं,
पास कर सकता है, पास कर सकता है।
ए मुझे आता है। मुझे तो बहुत पास करना तो कर दे मुझे कर।
हाँ, ऐसे ही आना
अरे मुझे आता, मुझे आता, मुझे कर दे प्लीज प्लीज। ये अरे ऐसा नहीं।
कला कला कंदूर आया
जमल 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 जमलू जमल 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 यू ला ला यू नहीं ना एल ओए ओए ले जा ले जा ले जा ले जा
जमल जमले जमलू जमल कुड़ू जमल जमले जमलू जमल कुड़ू। ओ यू से बोल। आ से बोल। ले जा ले जा ले जा, नहीं ले जा ले जा।
तेरे चांद लाऊंगा, 16 17 सितारे संग बाग लाऊंगा, चांद तारों से कहो कि अभी ठहरे जरा, चांद तारों से कहो कि अभी ठहरे जरा, पहले इश्क लड़ा ले उसके बाद लाऊंगा, पहले इश्क लड़ा ले उसके बाद लाऊंगा, तेरे वास्ते फलक से मैं चांद लाऊंगा।
अभी
बस बस
कितनी बार
ऐसे बोल।
अबे इसकी बारी है।
बस किया, ऐसे बोल।
एसटीडी खेलना है? एसटीडी ट्रूथ एंड डेयर।
ना ना ना, अंताक्षरी ऐसे बोल।
हेलो सुनो,
હેલો,
ओके,
मुझे पता है।
आ
ओए मैं तेरे साथ
एक मैं पास करती हूँ, मुझे नहीं आता, इसलिए मैं उसने मुझे नहीं आता। बोल
गाओ गाओ गाओ।
तारा तारा है तारा, देखो जिसे भी लगे प्यारा, ये हर संग में, ये हर संग में लगे है मेरे, तू जो है एक साथ, ये तारा तारा तारा।
तारा है तारा, देखो जिसे भी लगे प्यारा, ये सब साथ में जो है रात में, तो ना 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 सर सारा।
ऐसे बोल।
ये देख,
क्या कर रहा है वो? बोलो बोलो।
I have feeling you know that is broken all control. That is magic in the bone. I don't you talk, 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 talk. Okay, Kesar.
ये
अरे चलो ना, STD या फिर केसरिया तेरा केसरिया
ઓ
रंग जाओ। चलो स्टॉप स्टॉप स्टॉप, चलो सब केसरिया का मेरे से एम से, ओके सबका एम है।
ये लो, गाओ।
मुझको इतना बताए कोई, जैसे तू जैसे दिल ना लगाए कोई।
ना बता दे कोई
रब्बा ने तुझको बनाने में कर दी है उसकी खाली तिजोरियां।
ने तुझको बनाने
काजल की सियाही से लिखी है तूने जाने कितनों की लव स्टोरियां। केसरिया तेरा इश्क है पिया, रंग जाऊं जो मैं हाथ लगाऊं, दिन बीते सारा तेरी फिक्र में है सारी तेरी खैर।
क्या જોઈ છે ઈ? તો લઈ લે.
रंगी जनारों जैसी और ये मेरी जान, तूने मुझको पागल है किया, मेरा लगता ना जिया तेरे बगैर, तू मान मेरी जान, मैं तुझे जाने ना दूंगा, मैं तुझको अपनी बाहों में बसा के रखूंगा। तू मान मेरी जान, मैं तुझे जाने ना दूंगा, मैं तुझको अपनी बाहों में छुपा के रख दूंगा। तू मान मेरी जान। सबको क्या आता है, वो निकला है, वो गड्डी लेके आता है सबको। और मैंने गड्डी लेके रास्ते पर और सड़क से एक मोड़ आया, मैं उसे दिल छोड़ आया। एक मोड़ आया,
ये लगेगा, देखना आदिराज, थोड़ा ध्यान रखना।
अमृतसर से गुजरे रास्ते में जाओगे लाहौर आया, मैं छोड़ आया, एक मोड़ आया, मैं तो दिल छोड़ आया। बाकी रतन नंबियार आता है, रतन नंबियार। हाँ हाँ, तेरी मेरी गल्ला होगी मशहूर, करना कभी तो मुझे नजरों से दूर। किते चलिए तू, किते चलिए तू, किते चलिए, किते चलिए, जान ले दिल तो जान दिया तू, तेरे बिना मैं ना रहूं, मेरे बिना तू।
तो चलिए किते चलिए तू, किते चलिए।
किते चलिए तू, किते चलिए तू, किते चलिए, किते चलिए। हो सावरे जिया नहीं जाता, तू बावरे के राता लंबिया लंबिया रे, कटे तेरे संगया संगया रे, के राता लंबिया लंबिया रे, कटे तेरे संगया संगया रे। छम छम अमरते तारा कहंदे ने संगया, तू ही जन्मे हर घर में एक ही नारा गूंजेगा। भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। और लेटर्स लेटर्स खेलना नहीं यार, और लेटर्स चलो ना।
જય શ્રી રામ.
लेटर नहीं है, ट्रूथ एंड डेयर खेलते हैं। हाँ, ट्रूथ एंड डेयर।